દિનેશ કુંભાણી કે જેઓ અમદાવાદના છે અને Junagadhનું મૂળ તેમનું વતન, એ Junagadhના એ કેટલાક ગામોની મદદે તેઓ આવ્યા છે. વતનનું ઋણ ચૂકવવા માટે એક બાદ ઉદ્યોગપતિઓ આગળ આવી રહ્યા છે. બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સેમરડા ગામની અંદર એ સહાય આપવા માટે આગળ આવ્યા છે. આવો સૌ સાથે મળીને વતનના રતનો બનવા માટે એ મુહિમને જે Newz Room છેલ્લા એ 15 દિવસથી સતત ચલાવી રહી છે કે રાજ્યની અંદર કમોસમી વરસાદ બાદ ખેડૂતોની ઉપર એ જગતના તાત ઉપર એ જ્યારે સંકટ આવ્યું છે ત્યારે વતનની એ મદદ માટે, વતનની મદદ માટે, વતનના રતનો બનવા માટે એક બાદ એક એ સૌરાષ્ટ્રના મોટા ઉદ્યોગપતિઓ સામે આવી રહ્યા છે. તેની વચ્ચે હવે વધુ એક સૌરાષ્ટ્રના મોટા ઉદ્યોગપતિ કે જેઓ અમદાવાદથી છે તે પોતાના વતનની મદદે આવ્યા છે. રાજ્યમાં ખેડૂત પર આવેલી આફતો વચ્ચે ઉદ્યોગપતિઓએ હવે એક બાદ એક મેદાને આવ્યા છે. નર્મદા બાયોકેમિકલ લિમિટેડના ચેરમેન એ હવે તેમના વતનની મદદે આવ્યા છે. વતનનું ઋણ ચૂકવવા માટે સૌરાષ્ટ્રના મોટા ઉદ્યોગપતિઓ એક બાદ એક મેદાને આવ્યા છે. દિનેશ કુંભાણી કે જેઓ અમદાવાદના છે અને Junagadhનું મૂળ તેમનું વતન, એ Junagadhના એ કેટલાક ગામોની મદદે તેઓ આવ્યા છે. Junagadhના 4 ગામોને આર્થિક સહાય આપવા માટે તેઓ મેદાને આવ્યા છે. બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સેમરાળા ગામના ખેડૂતોની આર્થિક મદદ દિનેશ કુંભાણી કરશે. 4 ગામોના ખેડૂતોને હેક્ટર દીઠ એ 11,000 રૂપિયા આપવામાં આવશે. આ તમામ ગામોની અંદર ખેડૂતોને હેક્ટરની કોઈ મર્યાદા નહીં. Newz Room Gujarat પણ સતત ઉદ્યોગપતિઓને આગળ આવવા માટે એ અપીલ કરી રહ્યું છે અને આજે એ અપીલની સાથે એક બાદ એક ગુજરાતના એ ઉદ્યોગપતિઓ ધીરે ધીરે આગળ આવી રહ્યા છે. વતનનું ઋણ ચૂકવવા માટે એક બાદ ઉદ્યોગપતિઓ આગળ આવી રહ્યા છે. અમરેલીના એ જીરા ગામથી એ જે એક નવી પહેલની શરૂઆત થઈ કે જીરા ગામના એ લગભગ એ મોટા ભાગના ખેડૂતોની માથે જે બોજ હતો એ બોજ ભરીને સુરતના જીરાવાલા કે જેઓએ વતનનું ઋણ ચૂકવ્યું, તેમના એ માતૃશ્રીની અંતિમ ઈચ્છા હતી, ત્યારબાદ તેમને તેમના વતનના ખેડૂતોનું એ તમામે દેવું ભરીને લગભગ 89 લાખ રૂપિયાની રકમ એ માતબર તેમને ભરી. ત્યારબાદ હવે અમદાવાદથી વધુ એક મોટા ઉદ્યોગપતિ કે જેઓએ પોતાના વતનની બહાર આવ્યા છે, નર્મદા બાયોકેમિકલ લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર દિનેશ કુંભાણી કે જેઓએ હવે બાદલપુર, પ્રભાતપુર, સાખડાવદર અને સેમરડા ગામની અંદર એ સહાય આપવા માટે આગળ આવ્યા છે. રાજ્યમાં આવેલી આફતની વચ્ચે ખેડૂતોની વહારે વતનનું ઋણ ચૂકવવા માટે એ ઉદ્યોગપતિઓ આવ્યા છે. સૌરાષ્ટ્રના ઉદ્યોગપતિઓ કે જે અમદાવાદ અને સુરતની અંદર વસવાટ કરી રહ્યા છે એ તમામ ઉદ્યોગપતિઓ એક બાદ એક આગળ આવી રહ્યા છે. તેવામાં દિનેશ કુંભાણી કે જેઓ એ Junagadhના ખેડૂતોની મદદે આવ્યા છે. Junagadhના 4 ગામોના ખેડૂતોને તેઓએ આ કમોસમી વરસાદ બાદ થયેલું નુકસાન કે જે આફતરૂપી સંકટ એ ખેડૂતો માટે આવ્યું છે, એ સંકટમાંથી ખેડૂતોને બહાર લાવવા માટે હેક્ટર દીઠ 11,000 રૂપિયાની સહાય તેમના દ્વારા આપવામાં આવશે. અને તમામ એ ખેડૂતોને, કોઈ પણ ખેડૂતે, કોઈને 5 હેક્ટર છે અથવા તો કોઈને 10 હેક્ટર, કોઈ હેક્ટરની મર્યાદા નહીં, દરેક ખેડૂતને હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવામાં આવશે. અને એ પણ એક બે ગામ નહીં, પરંતુ તેમના એ 4 ગામોના નામ પણ તેમણે જાહેર કર્યા છે. આવનારા સમયની અંદર એ 4 ગામના ખેડૂતો સાથે સંવાદ કરવામાં આવશે. કોની કેટલી જમીન છે, કેટલા હેક્ટર છે, તેના દીઠ તમામ ખેડૂતોને મદદ કરવા માટે દિનેશ કુંભાણીએ આ સૌથી મોટી અને મહત્વપૂર્ણ પહેલ કરી છે. એ પહેલને પણ હાલ ગુજરાતના એ તમામ ખેડૂતો આવકારી રહ્યા છે. Newz Room Gujarat પણ તેમને એ અભિનંદન પાઠવી રહ્યું છે કે આ આફતરૂપી સંકટ દરમિયાન જગતના તાતને એ ઊભો કરવો એ ખૂબ જરૂરી છે. ત્યારે ખેડૂતોની વહારે આવનાર દિનેશ કુંભાણીને પણ એ Newz Room Gujarat અને તેમની ટીમ વતી અમે તેમને પણ અભિનંદન પાઠવીએ છીએ. આ ક્ષણ જ્યારે તેમણે એ જાહેરાત કરી એ દરમિયાન તેમણે શું નિવેદન આપ્યું, સાંભળો એ.
જગતનો તાત એવા ખેડૂતને અત્યારે જે કમોસમી વરસાદની આફત આવી અને આફતને કારણે ઘણું બધું નુકસાન થયું છે, એ નુકસાનની ભરપાઈ થઈ શકે તે માટે મારા માદરે વતન બાદલપુર, બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના જેટલી બી જમીન જે છે એ તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવાનો એક સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ મા ભગવતી ખોડલની કૃપાથી હું કરી રહ્યો છું. ગામના સૌ આગેવાનો, જગતનો તાત એવા ખેડૂતને અત્યારે જે કમોસમી વરસાદની આફત આવી અને આફતને કારણે ઘણું બધું નુકસાન થયું છે, એ નુકસાનની ભરપાઈ થઈ શકે તે માટે મારા માદરે વતન બાદલપુર, બાદલપુરની સાથે સાથે સાખડાવદર, સેમરાળા અને પ્રભાતપુર, આ ચાર ગામના જેટલી બી જમીન જે છે એ તમામ ખેડૂતોને હેક્ટર દીઠ 11,000 રૂપિયા આપવાનો એક સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ મા ભગવતી ખોડલની કૃપાથી હું કરી રહ્યો છું.